અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. બેવડી ઋતુના કારણે વાયરલ ફીવર, શરદી, ખાંસી અને તાવના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા એક મહિનામાં 13,145 વાયરલ ફીવરના કેસ નોંધાયા. હાલ 923 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મેલેરિયા તપાસમાં 512માંથી 12 કેસ પોઝિટિવ આવ્યા. દર્દીઓની લાંબી કતારોના કારણે સારવારમાં પણ વિલંબ થઈ રહ્યો છે, પરંતુ સિવિલ વહીવટે વધારાના તબીબો અને ઓપીડી વ્યવસ્થા ગોઠવી છે. હોસ્પિટલ તંત્રે જણાવ્યું છે કે શરદી, ખાંસી, તાવના કેસ વધી રહ્યા છે, પરંતુ પૂરતી સારવાર વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવાઈ છે. નાગરિકોને માસ્ક અને સ્વચ્છતાનું પાલન કરવા અપીલ કરાઈ.
તાત્કાલિક કેસ નીકળી અને તેમને ડૉક્ટર દ્વારા તપાસ કરી અને સારવાર મળે તે વ્યવસ્થા પણ ગોઠવેલી છે અને દર્દીને કંઈ પણ તકલીફ ના થાય તે માટેની પણ વ્યવસ્થા કરી છે. જો આંકડાની વાત કરું તો ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં લગભગ ગયા અઠવાડિયામાં 13,145 દર્દીઓ ઓપીડીમાં આવ્યા હતા તથા દાખલ દર્દીઓ 923 નોંધાયા હતા. એ જ રીતે જુદા જુદા રોગની વાત કરું તો ડેન્ગ્યુમાં લગભગ 217 દર્દીના લોહીના નમૂના ગયા અઠવાડિયામાં લેવામાં આવ્યા, તેમાંથી 17 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા તથા મેલેરિયાના 512 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા, તેમાંથી 13 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા તથા ડાયરિયાના 21 કેસ અને ટાઇફોઇડના 3 કેસ, એમ આ રીતે જુદા જુદા આંકડા ગયા અઠવાડિયામાં મારી હોસ્પિટલમાં નોંધાયા. ખાસ કરીને તમામ નાગરિકોને અપીલ છે કે આવા મિશ્ર વાતાવરણમાં પોતાનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ઉકાળેલું ગરમ પાણી પીવું જોઈએ, લીલા શાકભાજી ખાવા જોઈએ અને પોતાના શરીરમાં કંઈ પણ એવું વધારે પડતા તાવ, શરદી, ઉધરસ, ચક્કર આવવા, માથું દુખવું એવા સિમ્ટમ્સ હોય તો નજીકના સરકારી દવાખાને જઈ તેના ડૉક્ટરને બતાવી અને તપાસ કરી અને સારવાર લેવી જોઈએ.